હા, તો હું તને એવું કહું છું, તું ખાલી ઈંટ લઈ લે, પૈસા નહીં. ના ના, ઈંટ લઈ લે, ઈંટ લઈ લે એની પાસેથી. તને કહું છું એટલું કર ને યાર, ચાલ.
શું શું ઈંટ લઈ લેલા?
અલા કોક છે ને બાજુની કોઈક સોસાયટીનો કોઈક છોકરો હમણાંનો અમારી સોસાયટીમાં આટા મારે છે.
અચ્છા.
એક હાથમાં પચાસની નોટ હોય અને એક હાથમાં ઈંટ હોય, અને બધાને આવું પૂછે કે તમને ઈંટ જોઈએ છે કે પૈસા, ઈંટ જોઈએ છે કે પૈસા?
હા, તે તો પૈસા જ લેવાય ને.
નાલા, એ ગાંડો છે, પૈસા લો ને તો પછી એ જ ઈંટ મારે છે.
એટલે
એટલે તારી કાકી, જો કે તારી કાકીને તો ખબર જ નહીં, નહીં એને પૈસા લેવાનું જ કહેવાનું હતું.
હા તો
સેઠ
અલા એવું ના, તમે તો
ટીપ કરી ઈંટ મારત.
બસ કાકા, હું તો એવું કહું છું, આજે ભેગા થઈએ. જો આજથી ચાલુ થાય છે.
હું મોકડ્રીલ
ના ના, હું મોક ડ્રીલ એ નહીં, ટ્વેન્ટી ટ્વેન્ટીની મેચીસ ચાલુ થઈ ગઈ હવે આજથી ક્રિકેટ.
ક્રિકેટ એટલે તો શું કરવાનું એમાં?
કેમ?
આ વખતે ક્રિકેટ વાળા એવું કાઢ્યું છે કે દરેક ડોટ બોલ પર પાંચસો ઝાડ લગાવવામાં આવી રહ્યા છે.
હા હા, બરાબર છે.
મારો સવાલ એટલો જ છે, કોઈને ખબર છે કે આ ઝાડ ક્યાં લાગી રહ્યા છે એમ?
હા.
બસ ખબર હોય તો કહેજો યાર. હા.